આપ જોઈ રહ્યા છો Indianews Gujarat, હું છું આપની સાથે રૂચા પંડ્યા. વાત કરીએ વિગતવાર સમાચારોની તો સુરતમાં શ્રીજીની પ્રતિમા પર ખાસ પ્રતિમા પર પથ્થરમારો કર્યાનો મામલો છે તે સામે આવ્યો છે. ગણેશજીની મુખ્ય જે મૂર્તિ છે તેના પર પથ્થરમારો કરતા જે લોકો છે તેમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ઉપરાંત એકઠી થયેલી ભીડને પણ વિખેરવા માટે પોલીસે લાઠીચાર્જ કર્યા હતા. પાંચ લોકોની અટકાયત પણ કરવામાં આવી હતી. સુરતના સૈયદપુરા વરિયાવી બજારમાં ખાસ શ્રીજીની સ્થાપના કરવામાં આવી હતી અને જેમાં કેટલાક લોકોએ હોબાળો પણ મચાવ્યો હતો. આ મામલે લોકોએ પોલીસને ઘટનાની ખાસ જાણ કરી હતી. લોકોનો આરોપ છે કે ગયા વર્ષે પણ આવી જ રીતે પથ્થરમારો થયો હતો. ઉપરાંત જે સ્થિતિ છે તેને કાબૂમાં લેવા માટે પોલીસ કાફલો પણ તૈનાત કરવામાં આવ્યો હતો. પોલીસની ધરપકડ કાર્યવાહી પણ શરૂ કરાઈ હતી. આ ઘટના સંદર્ભે ખાસ પોલીસે ભીડને વિખેરવા માટે લાઠીચાર્જનો આશરો લીધો હતો. ગણપતિ પંડાલમાં ખાસ જે વાત કરીએ તો પથ્થરમારાના મામલામાં લગભગ પોલીસે પાંચ લોકોની ધરપકડ કરી છે. આ ઘટનામાં પોલીસે અત્યાર સુધીમાં લગભગ પાંત્રીસ લોકોની પણ અટકાયત કરાયાના સમાચાર સામે આવી રહ્યા છે. સુરતના સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. પરિસ્થિતિ વધુ વણસે તે પહેલા જ પોલીસે શહેરના તમામ વિસ્તારોમાં પેટ્રોલિંગ કરી શંકાસ્પદ લોકોની અટકાયત પણ કરી છે. ઉપરાંત વાત કરીએ સુરતના સંવેદનશીલ વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. પરિસ્થિતિ વધારે ન બગડે, વણસે નહીં તે પહેલા જ ખાસ પોલીસ છે તે શહેરના તમામ વિસ્તારોમાં ગોઠવી દેવાઈ છે. નાનપુરા, રાંદેર, મહારાણા પ્રતાપ સર્કલ સહિતના જે તમામ વિસ્તારો છે તેમાં પણ ખાસ પોલીસ મૂકવામાં આવી છે. વાત કરીએ સૈયદપુરા વિસ્તારમાં મોટા પાયે સર્ચ ઓપરેશન છે તે પણ શરૂ કરાયું છે. પોલીસ દ્વારા ડ્રોન દ્વારા સમગ્ર વિસ્તાર પર નજર રાખવામાં આવી રહી છે અને જેથી જ્યાં પણ કોઈ ટોળું ભેગું થશે તો તરત જ કહી શકાય કહી શકાય પોલીસની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવશે.